દામિની, આજે પણ બહુ લેટ થઈ ગયું છે. હા, ટિફિન તૈયાર છે ને?
ટિફિન તૈયાર છે, નાસ્તો પણ તૈયાર છે ને ચા પણ તૈયાર છે. હા, રોજ સવારે છે ને દસ વાર ઉઠાડું ને ત્યારે એક વાર ઉઠો છો. આ ટાઈમે ઉઠી જતા હોય તો.
અરે, થઈ જાય છે હમણાંથી લેટ, તો શું કરું?
હમણાંથી રહેવા દેજો, હં. હમણાંથી કંઈ નહીં. આ ઉઠવાના તમે એટલા આળસુ છો ને.
કોઈ આળસુ નથી. આ તું છે ને સરખી રીતે ઉઠાડતી નથી. આ તને પાંચ મિનિટ પાંચ મિનિટ કહું ને તો પંદર મિનિટ પછી આવે છે ઉઠાડવા. પાંચ મિનિટ તો પાંચ મિનિટનો ટાઈમર રખાય.
પણ આ તમારી પાંચ મિનિટ પંદર મિનિટ થાય છે ને હું શું કરું? આ પાંચ પાંચ મિનિટના તમે પંદર અલાર્મ મૂક્યા છે, પણ એકેયમાંથી ઉઠતા હોય તો.
હા, થાય હવે કોઈક વાર. હા, મેં પેલું તને દૂધવાળાને આપવા માટે પૈસા આપ્યા હતા, આપી દીધા?
હા, એ બધાનો હિસાબ આપી દીધો છે. અ, કાલે મકાન માલિક આવ્યા હતા, એમને ભાડું આપવાનું છે ને.
હા હા, આપવાનું છે, પણ શું કંઈ કહ્યું એમણે?
અ, હા, કહેતા હતા કે તમે એમનો ફોન નથી રિસીવ કર્યો, એટલે કે તમે કીધું હતું ને મને કે તમે મિટિંગમાં છો, એટલે મેં એમને કહી દીધું છે કે મેં એમને કહી દીધું છે કે તમે મિટિંગમાં હતા ને એટલે ફોન નથી રિસીવ કર્યો, આજે આપી દેશું.
આજે આજે તો સેટિંગ આવે એવું નથી. શું છે કે મતલબ કે
સેટિંગ? ઓફિસમાં પાછી મિટિંગ છે, પણ જુઓ, દસથી પંદર મિનિટનો સમય કાઢવાનો હોય. તમે જ્યાં કહો છો ને ત્યાં મકાન માલિક આવીને પૈસા લઈ જાય છે.
મીટિંગ્સ માટે નહીં, પણ પૈસાનું એડજસ્ટમેન્ટ નથી. એમાં શું છે કે આ વખતે થોડા વધારે રૂપિયા વપરાયા છે એટલે પૈસા નથી.
દેવાંગ, પંદર તારીખ છે, એકથી પાંચમાં તો તમારી સેલેરી આવી જાય છે અને પંદર તારીખ સુધીમાં આપણે જે હિસાબ કિતાબ હોય, જેને જે પૈસા ચૂકવવાના હોય એ આપી દઈએ છીએ.
હા, આપી દઈએ છીએ, પણ આ વખતે આપણે મંડળનો હપ્તો ભરીએ છીએ કે નહીં, ત્યાં હપ્તો ડબલ કરી નાખ્યો હતો, એટલે બબ્બે હજારના ચાર ચાર હજાર ભરવાના થયા છે, તો એ પૈસા ત્યાં વપરાઈ ગયા.
બે હજારમાં તમારે ખર્ચો વધી ગયો તો એક્ઝેક્ટલી કહેવાનું શું છે મકાન માલિકને એ મને કહો.
એને કહેજે કે આ મહિને નહીં, પણ આવતા મહિને બંને મહિનાનું ભાડું સાથે આપી દઈશું.
પણ શું કામ એવું કરવું જોઈએ? આ પંદર તારીખ થઈ છે આજે, જો બે ત્રણ દિવસમાં તો પૈસા આવી જ જાય ને, અને લાખો રૂપિયા કાંઈ ભાડું નથી આપવાનું.
હા, ખબર છે મને કે પંચાવનસો રૂપિયા આપવાના છે, પણ એડજસ્ટમેન્ટ હોવું જોઈએ ને. અત્યારે મારા એકાઉન્ટમાં પણ પંદરસો રૂપિયા જ પડ્યા છે, તો એને થોડી કહેવાશે કે પંદરસો રાખી લો, બાકીના બધા પછી આપીશું. અને આમ પણ આપણી ડિપોઝિટ પણ જમા જ છે ને, આ મહિનાનું ભાડું ડિપોઝિટમાંથી વાળી લેશે.
દેવાંગ, શું વાત છે? આ ઘરમાં પાંચ રૂપિયા ના હોય એને તો ચાલે, પણ જેને પૈસા આપવાના હોય એને તમે પહેલાં ચૂકવી દો છો, અને જો કદાચ ખર્ચો વધારે થાય ને તો એનું પણ અરેન્જમેન્ટ હોય છે. શું વાત છે?
હા, કંઈ વાત નથી. આ આ મહિને જરા પૈસાનું થોડું આમ તેમ થયું છે એટલે.
હા, પણ હું એ જ પૂછું છું, એ આમ તેમ કેમ થયું છે?
છોડ ને, તું શું કામ બધો વહીવટ કરે છે?
અચ્છા, હા, તમારે એકે કમાવાનું હોય, તમારે એકનું ઘર છે ને, મારે શું લેતી દેતી હોય?
હું છું ને, હું સંભાળી લઈશ. હા.
હું નહીં પૂછું.
હા, એવું નથી દામિની, પણ પૈસા
હા, વાતને છે ને તમે ગોળ ગોળ ફેરવો છો, એટલે કંઈક તો છે. શું વાત છે?
એવું છે કે તારા પપ્પા આવ્યા હતા.
પપ્પા આવ્યા હતા?
હા, અને કહેતા હતા કે હમણાં થોડા દિવસથી એમને પૈસાની તંગી છે. હા, ઘરમાં પૈસા નથી, પોતે કંઈ કામ ધંધો તો કરતા નથી. અને હા, મારી સાળી જે જગ્યાએ નોકરી કરે છે ત્યાંથી પણ વધારે પડતો ઉપાડ લઈ લીધો છે, તો પૈસાની જરૂર હતી. મને થયું કે
પપ્પાએ તમારી પાસે પૈસા માંગ્યા?
હા, હવે માંગ્યા એમાં શું થઈ ગયું?
પપ્પાએ પણ શું કામ શું કામ ને માંગવા જોઈએ? જો પપ્પાએ તમારી પાસેથી પૈસા લીધા એ ખોટું કર્યું છે.
અરે દામિની, કંઈ ખોટું નથી કર્યું. આખરે હું એમનો જમાઈ છું અને જમાઈ પણ દીકરા સમાન જ કહેવાય ને. તકલીફના સમયમાં આપણી પાસે પૈસા છે અને આ ઘરના વ્યક્તિઓને કામ ન લાગે તો એ પૈસા શું કામના છે?
કેટલા આપ્યા?
દસ હજાર.
પણ પપ્પાને એવી તો શું જરૂર પડી હશે? બધું તો મેનેજ થતું હતું.
છોડ ને, આ પપ્પા હમણાંથી બીમાર પડ્યા છે ત્યારથી ક્યાં નોકરી ધંધે જઈ શકે છે, તો પછી પૈસાની જરૂર પડી શકે. હા, ક્યાં કોઈ બીજાને આપ્યા છે, તારા પપ્પાને જ તો આપ્યા છે ને. એટલે હા, મહિનો એડજસ્ટ કરી લે, આવતા મહિને થઈ જશે. ચાલ, હું નીકળું. Bye bye, take care.
Bye, take care.